નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. હેલ્ધી લાઈફમાં રોજ આપણે અલગ અલગ વિષય પર વાત કરીએ છીએ. આજનો વિષય ખૂબ જ ખાસ છે. આજે આપણે ખાસ હેલ્ધી લાઈફમાં ચર્ચા કરવાના છે ક્રિટિકલ કેર અંગેની માહિતી વિશે. તો ક્રિટિકલ કેર શું છે, ક્યારે આપવામાં આવે છે, કયા દર્દીઓને તેની જરૂર પડતી હોય છે, આ બધા જ મુદ્દા પર આજે આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. આજે આપણી સાથે સ્ટુડિયોમાં જે ડોક્ટર ઉપસ્થિત છે તેઓની હું તમને ઓળખાણ આપી દઉં. ડોક્ટર જીવરાજ મહેતા હોસ્પિટલથી critical care specialist doctor Parth Shah આપણી સાથે સ્ટુડિયોમાં છે. સ્વાગત તેઓનું કરીને આ કાર્યક્રમની શરૂઆત કરીએ તે પહેલાં એક વાત તમને જણાવી દઉં. તમે પણ જો આ મુદ્દા પર કોઈ ક્વેરી ધરાવતા હોય, કોઈ સવાલ તમારો હોય તો અમારી ટીવી સ્ક્રીન પર એક નંબર ફ્લેશ થોડી વારમાં થશે. તમે આ નંબર પર ફોન કરી શકો છો અને ડાયરેક્ટ અત્યારે ફોન ડૉક્ટર સાથે કનેક્ટ કરી અને વાતચીત કરી શકો છો. આશા રાખીએ છીએ કે તમારા શંકાનું સમાધાન લાવવાનો પણ અમે પ્રયત્ન કરીશું. ચલો આ કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત આપનું. સર, જે રીતે અત્યારે વાત કરી કે ઘણા લોકોને ક્રિટિકલ કેર શબ્દથી ઘણા લોકો વાકેફ હશે, યુઝ ટુ હશે, પણ એકચ્યુઅલી તે છે શું, ક્યારે આપવામાં આવે છે અથવા તો કેવા દર્દીઓને ક્રિટિકલ કેરની જરૂર પડતી હોય છે, આ વિષય પર આજે આપણે થોડી વિસ્તારથી વાત કરવાના છે, ચર્ચા કરવાની છે.
નમસ્તે, ખૂબ ખૂબ આભાર.
એટલે સૌથી બેઝિક તો પહેલા પ્રશ્ન એ જ થાય સર કે ક્રિટિકલ કેરની ડેફિનેશન શું છે, એની વ્યાખ્યા શું?
ઓકે, સૌપ્રથમ તો ખૂબ ખૂબ આભાર મને અહીંયા આમંત્રિત કરવા માટે. મારું બ્રીફ આપી દઉં તો મેં ક્રિટિકલ કેરમાં ટ્રેનિંગ લીધી લીલાવતી હોસ્પિટલ બોમ્બેથી અને આ ફિલ્ડ સાથે છેલ્લા 5એક વર્ષથી આમ સંકળાયેલું છું. જો ટેક્સ્ટબુક ડેફિનેશનમાં જઈએ તો ક્રિટિકલ કેર એટલે એવી સારવાર કે જ્યારે કોઈ વ્યક્તિની લાઈફને એક્યુટ ડેન્જર હોય કે જો કોઈ વસ્તુ, કોઈ ઇન્ટરવેન્શન ના કરવામાં આવે તો પેશન્ટનું મૃત્યુ પણ થઈ શકે, તો એવી કન્ડિશનમાં પેશન્ટની સારવાર લઈને એને એ મૃત્યુમાંથી અથવા મૃત્યુના જોખમમાંથી બહાર કાઢવું. ક્રિટિકલ કેરની કદાચ આપણે વાત કરવી હોય તો એની હિસ્ટ્રીમાં જવું પડે. આ ફિલ્ડ લગભગ છેલ્લા 70એક વર્ષથી ધીરે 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 વિકસિત થઈને આજે જે ફોર્મમાં છે આપણને જોવા મળે છે. વાત ચાલુ કરીએ તો એ 1950-60ના દાયકાની વાત છે કે જ્યારે વેસ્ટર્ન વર્લ્ડ્સમાં પોલિયોનો બહુ મોટો એપિડેમિક આવ્યો હતો, જેમ રિસન્ટ યર્સમાં આપણે કોવિડનો એપિડેમિક જોયો છે એ રીતે એ વખતે એક સાથે ઘણા દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ પડે અને એ લોકોને શ્વાસના જે સ્નાયુઓ હોય એમાં અસર થઈને લોકો મૃત્યુ પામતા હતા. એવા ટાઈમે થોડા ઘણા ડૉક્ટરોએ ભેગા મળીને એવા ઇન્સ્ટ્રુમેન્ટ બનાવવાની શરૂઆત કરી કે જેની મદદથી આપણે બહારથી લંગને સપોર્ટ આપી શકીએ, જેને આજે અત્યારે આપણે વેન્ટિલેટર તરીકે ઓળખીએ છીએ. એ જમાનામાં it was known as iron chest. એક મોટું પતરાનું મશીન હોય એની અંદર પેશન્ટને રાખવામાં આવતા હતા. તમે કદાચ ગૂગલ પર સર્ચ કરશો તો તમને જૂના ફોટાઓ જોવા મળશે. એટલે એ પોલિયો એપિડેમિકથી આ ફિલ્ડની શરૂઆત થઈ અને પછી ધીરે ધીરે લોકોને અથવા ડૉક્ટરોને એવો ખ્યાલ આવ્યો કે મોટાભાગના દર્દીઓને યુઝ્યુઅલી એટલી સઘન અવલોકનની કે સઘન સારવારની જરૂર નથી હોતી, પણ એવા અમુક દર્દીઓ હોય છે કે જેમને આપણે ફ્રિકવન્ટલી જોવા પડે અથવા એમને સઘન રીતે અવલોકન કરવા પડે અને એમનું જો સ્પેશિયલ કાળજી લેવામાં આવે તો એમને ઘણી સારી સારવાર આપી શકાય અને એમને મૃત્યુના જોખમમાંથી બહાર આવી શકે. એવા ઘણા રોગો છે આજ સુધી કે પહેલાં એવું માનવામાં આવતું હતું કે એ રોગ થાય એટલે માણસનું મૃત્યુ નક્કી હોય, પણ આજકાલ એવા રોગોના પણ આપણી જોડે ઈલાજ હાજર છે, મોજૂદ છે અને એવી બધી સારવારો જ્યાં આપણે આપી શકીએ.
હા,
હોસ્પિટલનો એવો એક ભાગ કે જ્યાં આવી સઘન સારવાર થતી હોય એને ક્રિટિકલ કેર અથવા આઈસીયુ તરીકે જે કોમન લોકો ઓળખે છે એ રીતે આઈસીયુ અથવા ક્રિટિકલ કેરને હું એક્સપ્લેન કરી શકું.
યસ.
કેવા દર્દીઓને આ આઈસીયુની જરૂર પડતી હોય છે તો કદાચ બની શકે કે નાના મોટા કોઈ પણ રોગમાં જો એ વધારે ગંભીરતા તરફ જાય તો આઈસીયુમાં એમને શિફ્ટ કરવા પડે અથવા આઈસીયુમાં એમને રાખવા પડે. થોડા ઉદાહરણ આપું તો હાર્ટ એટેકના પેશન્ટ કે જેમને ક્યારેક ક્યારેક બીપી મોનિટર કરવા માટે અથવા બીપીનું વ્યવસ્થિત અવલોકન કરવા માટે આઈસીયુમાં રાખવા પડતા હોય છે.
હમ
અમુક પોઈઝનિંગ કેસીસ, અમુક રોડ ટ્રાફિક એક્સિડન્ટ્સ, અકસ્માતમાં ગંભીર રીતે ઈજા પામેલા દર્દીઓને આઈસીયુમાં આપણે કેર આપતા હોઈએ છીએ.
હમ
ઘણી વખત જેમ હમણાં કોવિડનો પેન્ડેમિક ગયો એમ કોવિડને લીધે જેમને શ્વાસોશ્વાસમાં તકલીફ થાય અને ઓક્સિજન બહારથી સપોર્ટ આપવો પડે ને અલ્ટિમેટલી એ વેન્ટિલેટર પર જાય તો એવા વ્યક્તિઓને બી આપણે આઈસીયુમાં કેર કરતા હોઈએ છીએ. જે લોકોની એક કરતાં વધારે સિસ્ટમ ઇન્વોલ્વ થતી હોય છે, એકસાથે હાર્ટમાં કોઈ ઇસ્યુ હોય અથવા સાથે સાથે ફેફસામાં, કિડનીમાં, લીવરમાં, બહુ બધા અંગો જ્યારે એકસાથે ઇન્વોલ્વ થયા હોય કે એવા વ્યક્તિઓને આપણે કન્ટિન્યુઅસ મોનિટરિંગ કરવા પડે અને થોડી બી કદાચ એકાદ સેકન્ડની ડિલે બી પેશન્ટ માટે હાનિકારક થઈ શકે, તો એવા વ્યક્તિઓને આપણે યુઝ્યુઅલી આઈસીયુની અંદર સારવાર લેતા હોઈએ છીએ.
બિલકુલ.
અમુક વખત મોટી સર્જરીઓ પછી પણ બોડીની અંદર ઘણા બધા અપ્સ ડાઉન આવતા હોય છે, તો કેટલીક વખત પોસ્ટ સર્જિકલ પેશન્ટ એટલે સર્જરી પછીના પેશન્ટ્સને બી આપણે આઈસીયુમાં રાખતા હોઈએ છીએ. Over the years ICU now હવે ઘણા બધા એના sub ડિવિઝનમાં ડિવાઈડ થાય છે. મેડિકલ આઈસીયુ કે જેમાં આવી રીતે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હાર્ટ પેશન્ટવાળા દર્દીઓને રાખવામાં આવતા હોય છે. સર્જિકલ આઈસીયુઝ કે જેમાં આવી સર્જરી પછીના લોકોને એડમિટ કરવામાં આવતા હોય છે. આઈસીસીયુ કે જેમાં સ્પેસિફિકલી કાર્ડિયાક પેશન્ટ્સને આપણે ઇન્વોલ્વ કરતા હોઈએ છીએ.
હમ
સ્ટેપ ડાઉન આઈસીયુ કે જેમાં થોડું ઘણું રિકવરી આવે પેશન્ટ આઈસીયુમાંથી ને એમને વોર્ડમાં શિફ્ટ કરતાં પહેલાં આપણે એક ટ્રાન્ઝિટ એરિયા તરીકે રાખી શકતા હોઈએ છીએ. એટલે ક્રિટિકલ કેર આઈસીયુ એ એક રીતે જોવા જઈએ તો બહુ બ્રોડ ટર્મિનોલોજી છે.
હમ
અને એમાં ઘણી બધી વસ્તુઓ ઇન્વોલ્વ થતી હોય છે.
હા, એટલે આપણે જે રીતે જણાવ્યું સર કે ક્રિટિકલ કેર એટલે શું અથવા તો પછી કેવા પ્રકારના દર્દીઓને આઈસીયુમાં રાખવામાં આવે છે, કેવા દર્દીઓને ક્રિટિકલ કેરની જરૂર પડે છે, એનો મતલબ કે ઇન શોર્ટ કે નોર્મલ કરતાં જે દર્દીની પરિસ્થિતિ થોડી ગંભીર હોય છે, તો તેને જ્યારે 24 કલાકના મોનિટરિંગની જરૂર હોય છે ત્યારે આપણે એને આઈસીયુમાં શિફ્ટ કરતા હોઈએ છીએ.
ગંભીર હોય, Definitely, definitely.
Okay sir, આઈસીયુમાં જ્યારે કોઈ પણ દર્દીને શિફ્ટ કરવામાં આવે છે, એની પરિસ્થિતિને જોતા, જે કંઈક એને અત્યારે રોગ છે અથવા તો જે કંઈક એને શારીરિક તકલીફ છે તેને જોતા, તો આઈસીયુમાં કેવી પ્રકારની ટ્રીટમેન્ટ હોય છે અને શું વર્ક કરતું હોય છે આઈસીયુ?
હા, આઈસીયુ હોસ્પિટલની એવી જગ્યા છે કે જ્યાં usually common public, as a suppose તમારો કોઈ રિલેટિવ એડમિટ થયા હોય તો એઝ અ રિલેટિવ તમે બહુ જઈ નથી શકતા. It is a comparatively inaccessible place કે જ્યાં યુઝ્યુઅલી કોમન લોકોને અંદર એક્સેસ નથી હોતો.
રાઈટ.
એટલે ઘણીવાર લોકોના મનમાં એવી શંકાઓ હોય કે આઈસીયુમાં શું ટ્રીટમેન્ટ થતી હોય છે. તો જો એનો મારે થોડો ઓવરવ્યૂ આપવો હોય તો યુઝ્યુઅલી તમે કીધું એમ કે જ્યારે આવા સામાન્યથી થોડા ગંભીર કે અતિ ગંભીર દર્દીઓને આપણે આઈસીયુમાં લાવતા હોઈએ છીએ, તો યુઝ્યુઅલી અમારી જોડે આઈસીયુમાં એવા ડૉક્ટર, ટ્રેન્ડ ડૉક્ટરોની ટીમ હોય છે, એ પેશન્ટને રિસીવ કરતા હોય છે. આઈસીયુ એટલે કોમન પબ્લિકમાં એક પર્યાય છે કે મોટાભાગે વેન્ટિલેટરની જરૂર હોય ત્યાં, અને ડેફિનેટલી વેન્ટિલેટર એ આઈસીયુનો એક અભિન્ન અંગ છે એવું કહું તો ચાલે, કે એમાં મોટાભાગના અરાઉન્ડ મોર દેન 50% પેશન્ટ્સને વેન્ટિલેટર ક્યારેક ને ક્યારેક લાગતા હોય છે.
હમ
તો એવા પેશન્ટ્સનું અસેસમેન્ટ કરીને, એમની એક અનુમાન કરીને એમને ક્યારે વેન્ટિલેટર પર લેવા, કઈ રીતે લેવા, એ બધું નિર્ણય જે આઈસીયુ ટીમ, આઈસીયુ ડૉક્ટરની ટીમ હોય છે એ લેતી હોય છે. એક વખત એ પેશન્ટને જે એક્યુટ કન્ડિશન અથવા એક્યુટ જે ડિરેન્જમેન્ટ થઈ હોય, સડન જે બીપીમાં કે બીજી કોઈ પેરામીટરમાં અપડાઉન થઈ હોય, એ એક વખત સ્ટેબલ થાય દવા આપીને, વેન્ટિલેટરના સપોર્ટથી કે ઓક્સિજન આપીને કે બીજી કોઈ પણ રીતે, એ કર્યા પછી એ તકલીફ કેમ પડી એના માટેની વિવિધ તપાસો, જાંચ, X-ray, CT scan, lab investigation જે કરવાના હોય છે એ યુઝ્યુઅલી અમે કરતા હોઈએ છીએ.
હમ
આવા પેશન્ટ ઘણા સિરિયસ હોય છે, એટલે એમનું એવરી ફ્યુ અવર્સ અસેસમેન્ટ થતું હોય છે. એમનું દરેક કલાકે કે અડધો કલાકે બીપી ચેક કરવામાં આવતો હોય છે, એમનું કન્ટિન્યુઅસ એમના ધબકારા, ઓક્સિજન લેવલ મોનિટર કરવામાં આવતું હોય છે.
હમ
આઈસીયુ એક એવી જગ્યા છે કે જ્યાં અમે ઘણી બધી સ્પેશિયાલિટીના ડૉક્ટરોને ભેગા કરીને બધાના મંતવ્યો, બધાના વ્યૂઝ, બધાના ટ્રીટમેન્ટને એકબીજા સાથે તાલમેલ કરીને પેશન્ટને ઇમ્પ્રૂવ કરવાનો અમે ટ્રાય કરતા હોઈએ છીએ. એટલે ત્યાં એક દર્દી માટે પાછળ સપોઝ હોઈ શકે કોઈ કાર્ડિયોલોજિસ્ટ પણ જોતા હોય અથવા કોઈ મગજના ડૉક્ટર, ન્યુરોલોજિસ્ટ પણ ઇન્વોલ્વ થયા હોય, કોઈ પેટના ડૉક્ટર બી ઇન્વોલ્વ થયા હોય, દરેકના પોતપોતાના ટ્રીટમેન્ટ પ્રોટોકોલ હોય, એ બધાને કમ્બાઈન કરીને કેવી રીતે એક મેક્સિમમ કેર આપણે આપી શકીએ પેશન્ટને એ બધું આઈસીયુના ડૉક્ટર કોઓર્ડિનેટ કરતા હોય છે.
એને ફ્રિકવન્ટ જે મોનિટરિંગ હોય એ કરીને કોઈ ટ્રીટમેન્ટમાં ફેરફાર કરવાના હોય તો એ કરવા માટેના કોલ આઈસીયુમાં જે હાજર ડૉક્ટર હોય છે યુઝ્યુઅલી લેતા હોય છે. આની સાથે જેમ જેમ પેશન્ટ રિકવર થાય તો પેશન્ટને કેટલી ઝડપથી અમે આઈસીયુની બહાર શિફ્ટ કરી શકીએ એ બધા call, day to day assessment, અમારું જે દરરોજના રાઉન્ડ હોય, અમે જે દરરોજ પેશન્ટ જોતા હોય એના પરથી અમે લેતા હોઈએ છીએ અને આવી રીતે આઈસીયુ કામ કરતું હોય છે. એક કારણ આઈસીયુમાં અમે રિલેટિવ્સને કેમ અલાઉ નથી કરતા એનું એક હોય છે કે આઈસીયુમાં ઇન્ફેક્શન અમે બને એટલું ઓછું કરવા માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ અને ઘણી વખત બહારથી આવતા હોઈએ તો ઇન્ફેક્શન એની જોડે જોડે ક્યારેક
હા, દર્દીને લાગવાની શક્યતા છે.
દર્દીના રિલેટિવ લાગવાના શક્યતા હોય છે, એટલે અમે યુઝ્યુઅલી આવા એરિયામાં બહુ બહારના લોકોની અવર જવર અવોઇડ કરીએ અથવા થોડીક લિમિટેડ હોય એ રીતે અમે કરતા હોઈએ છીએ.
યસ, રાઈટ. સર, જે પ્રકારે અત્યારે આપણે વાત કરી કે એક તો નોર્મલ કરતાં વધારે ગંભીર પરિસ્થિતિ કોઈ દર્દીની હોય અને આઈસીયુમાં રાખવામાં આવતા હોય તો કેવા પ્રકારની તેમને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને કેટલી સાર સંભાળ. ઓકે, હવે જ્યારે જે એક વાત તમે અત્યારે જ કહ્યું કે આઈસીયુ અને વેન્ટિલેટર એક એવો શબ્દ છે કે જે શબ્દથી લોકોમાં પહેલો જ એક નેગેટિવ થોટ આવી જતો હોય છે, એક નકારાત્મક વિચાર આવી જતા હોય છે. લોકો અડધી હિંમત 50% ત્યાં જ હારી જતા હોય છે જો પોતાનું કોઈ હોય આઈસીયુ અથવા વેન્ટિલેટર પર. તો સૌથી પહેલાં એ સમજવું છે કે કોઈ પણ દર્દી આઈસીયુ અથવા વેન્ટિલેટર પર છે તો એ દર્દીને સાજા થવાના જે ચાન્સીસ છે એ કેટલા વધી જતા હોય છે અને કેવા પ્રકારના વેન્ટિલેટર અને આઈસીયુના દર્દીઓનો સાજા થવાનો રેશિયો કેટલો છે?
ઓકે, ઘણો સારો સવાલ છે. કીધું એમ કે વેન્ટિલેટર એ આઈસીયુનો જ એક પર્યાય તરીકે અત્યારે લોકોમાં બહુ જ રીતે મનાય છે. સૌથી પહેલાં વેન્ટિલેટરના આઉટકમ પર જતાં પહેલાં હું એ વાત થોડુંક જણાવવા માંગીશ કે માણસને વેન્ટિલેટરની જરૂર ક્યારે પડી શકે. વેન્ટિલેટર એક સિમ્પલ ભાષામાં કહું તો એ આર્ટિફિશિયલ લંગ છે, એટલે આપણે ભગવાને જે આપણને ફેફસા આપ્યા છે એનું જ કામ આપણે મશીન દ્વારા લઈએ છીએ. હવે બહુ જ સરળ ભાષામાં મારે સમજાવવું હોય તો આપણા શરીરમાં ફેફસાનું કામ બે હોય છે. એક ઓક્સિજનની આપલે કરવાનું, હવામાંથી ઓક્સિજન શરીરને આપવાનું, because oxygen એક એવી વસ્તુ છે કે જે દરેક માણસને જીવવા માટે જરૂરી છે. પ્લસ માણસ જેમ જેમ રોજબરોજની પ્રક્રિયાઓ એના શરીરમાં કરતું હોય એમાંથી કાર્બન ડાયોક્સાઇડ બનતો હોય અને એ કાર્બન ડાયોક્સાઇડ જો શરીરમાં વધારે પ્રમાણમાં જમા થયા કરે તો એને આપણે બહાર કાઢવો પડે, એટલે નહીંતર એ નુકસાન કરે. એટલે એ કાર્બન ડાયોક્સાઇડની આપલે કરવાનું કામ પણ લંગનું હોય છે. એટલે બેઝિકલી બે મેઇન કામ, ઓક્સિજન લેવાનું અને કાર્બન ડાયોક્સાઇડને શરીરમાંથી બહાર કાઢવાનું. હવે એવી કોઈ પણ પરિસ્થિતિ કે જે લંગના આ ફંક્શનને અથવા આ કાર્યને અવરોધ આપતું હોય અથવા આ કામ લંગ જે આપણા ફેફસા છે એ ના કરી શકતું હોય ત્યારે એને આપણે બહારથી ઓક્સિજન આપવો પડે અથવા કે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢવા માટે બહારથી કૃત્રિમ મશીનો જે આપવા પડે એને આપણે વેન્ટિલેટર કહીએ છીએ.
એટલે વેન્ટિલેટર પરથી માણસ ક્યારે બહાર આવે, એટલે પહેલાંના જમાનામાં મે બી કદાચ એટલા સારા વેન્ટિલેટર નહોતા આપણી જોડે, એટલા વેન્ટિલેટર પર સારી સારવાર કરવાના પ્રોટોકોલ નહોતા, જે આજના કોવિડ કાળ, કોવિડ જે એરા ગયો હમણાં થોડા વખત પહેલાં, એના પછી એમાં એટલા બધા અત્યાધુનિક ચેન્જીસ આવ્યા છે કે અત્યારે હવે વેન્ટિલેટર પરથી બહાર આવવાના ચાન્સીસ એક રીતે ઘણા સારા છે.
હા હા,
જો પેશન્ટ શેના માટે વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યું છે એ આપણને ખબર પડી જાય અને એની આપણી જોડે સઘન સારવાર હોય. કોમન રીતે કહું તો કોઈ એવા સિવિયર ન્યુમોનિયા, જેમ કે કોવિડ ન્યુમોનિયા હતા, તો એવા ન્યુમોનિયામાં પેશન્ટને કદાચ વેન્ટિલેટર પર આપણે મૂકવાની જરૂર પડી શકે. કેટલીક વખત ક્રોનિક એટલે લાંબા સમયના ફેફસાના રોગો હોય કે જેમાં એકદમથી અચાનક વેધર ચેન્જ થવાને લીધે કે બીજા કોઈ રીઝનને લીધે અપડાઉન થઈ હોય અને પેશન્ટ જે ઓક્સિજન અથવા કાર્બન ડાયોક્સાઇડ લેવલ મેન્ટેન કરવું જોઈએ ના કરતું હોય, તો એવા દર્દીઓને આપણે વેન્ટિલેટર પર મૂકવા પડતા હોય છે. યુઝ્યુઅલી જે ઇન્ફેક્શનને કારણે વેન્ટિલેટર પર જતા હોય છે એવા દર્દીઓમાં ઇન્ફેક્શન સારી રીતે ટ્રીટ થાય તો વેન્ટિલેટર પરથી બહાર આવવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે. શરીરમાં બીજા એવા ઘણા બધા રોગો હોય છે કે જે શ્વાસ લેવાના જે સ્નાયુઓ હોય છે એના પર અસર કરતા હોય છે અને એને લીધે પેશન્ટ અથવા દર્દી શ્વાસ નથી લઈ શકતો વ્યવસ્થિત રીતે, તો એવા ટાઈમે પણ ક્યારેક ક્યારેક વેન્ટિલેટર આપણે મૂકવા પડતા હોય છે. જીબીએસ છે, માયસ્થેનિયા છે, એવા ન્યુરોલોજીકલ કન્ડિશન્સ કે જેની અંદર આપણી જોડે સારવાર હાજર છે, તો જો એવામાં ટાઈમલી સારવાર મળે તો પેશન્ટને વેન્ટિલેટર પરથી આપણે ઘણી બધી વખત બહાર કાઢી શકતા હોઈએ છીએ.
બિલકુલ.
કે હા, કેટલાક સ્ટ્રોકના દર્દીઓ હોય છે કે જે લોકોને મગજ પર અસર થવાને લીધે શ્વાસમાં તકલીફ થતી હોય છે, તો એવા દર્દીઓને બી વેન્ટિલેટર પર મૂકીએ અને એક વખત જો એની સારવાર થાય વ્યવસ્થિત, તો એવા દર્દીઓને બી આપણે ઘણી બધી વખત વેન્ટિલેટર પરથી બહાર કાઢી શકતા હોઈએ છીએ.
હા હા જી,
એટલે વેન્ટિલેટર પરથી કેવા દર્દીઓ બહાર આવશે એ કયા કારણને લીધે પેશન્ટ અથવા દર્દી વેન્ટિલેટર પર છે એના પર ઘણો આધાર રાખે છે.
એના પર ડિપેન્ડ છે. યસ સર, તમે જે રીતે અત્યારે વાત કરી કે કયા કારણસર તે આઈસીયુ વેન્ટિલેટર પર છે એ આધાર પર તે બહાર કેટલા સમયમાં આવશે અથવા તો આવશે કે કેમ, એના પર આખો દારોમદાર છે, રાઈટ? હવે આઈસીયુમાંથી ડિસ્ચાર્જ કોઈ પણ દર્દી થાય છે તો પછી એને કેવા પ્રકારની સંભાળ લેવી જોઈએ અને કોઈ પણ સાજું દર્દી થયું હોય આઈસીયુમાં અથવા તો વેન્ટિલેટર પરથી પાછું આવ્યું હોય ને નોર્મલ વેમાં આવતા એને કેટલો સમય લાગે છે અને પછી કોઈ સમસ્યા નડે ખરી?
હા, આ પણ એક ઘણો સારો સવાલ છે. જેમ મેં કહ્યું એમ કે હવે આપણી જોડે ઘણી બધી લેટેસ્ટ ટેકનિકો, સારવારો અને દવાઓ છે કે જેની મદદથી ઘણા બધા દર્દીઓ વેન્ટિલેટર પરથી બહાર આવે છે અને આઈસીયુમાં ઘણા લાંબા ટાઈમ રહ્યા પછી પણ દર્દીઓ આઈસીયુની બહાર ચાલીને જતા હોય છે. જ્યારે દર્દી આઈસીયુમાં યુઝ્યુઅલી 2થી 3 અઠવાડિયાથી વધારે રહેતા હોય છે, એવા દર્દીઓને અમે ક્રોનિક દર્દીઓ કહેતા હોઈએ છીએ કે જે લોકોને આઈસીયુમાં રહેવાને કારણે ઘણી બધી તકલીફો પડી શકવાના ચાન્સીસ હોય છે, કેમ કે આઈસીયુની અંદર પેશન્ટ ઓલમોસ્ટ 24 કલાક, નોર્મલ માણસ હરતો ફરતો હોય તો એમનું સ્વાસ્થ્ય સારું રહે, પણ જે દર્દીઓ વેન્ટિલેટર પર એમ હોય એમને અમે ઘણી બધી વખત પથારીવશ 24 કલાક રાખવા પડતા હોય છે. તો એવા દર્દીઓમાં પોસિબલ છે કે લોંગ ટર્મ થોડા ઘણા કોમ્પ્લિકેશન્સ અથવા થોડી ઘણી સાર સંભાળ એક્સ્ટ્રા લેવાની જરૂર પડી શકે. જે કોવિડ પછી અમને ઘણા દર્દીઓમાં જોવા મળી છે કે જેને પોસ્ટ આઈસીયુ સિન્ડ્રોમ અથવા આઈસીયુ પછી જે થતો રોગ છે એવી રીતે પણ ઓળખાય છે, કે જેમાં લોકોને ઘણી વખત ઊંઘની તકલીફો થઈ શકે છે, ઊંઘ ન આવવી અથવા ઊંઘવામાં તકલીફ થવી. ઘણી વખત દર્દીઓ યાદદાશ્ત એમની વધઘટ થવાની કમ્પ્લેન લઈને આવતા હોય છે. જ્યારે માણસ લાંબો ટાઈમ પથારીવશ હોય તો અમુક વખત ચાલવા કરવામાં અથવા રૂટીન કામ કરવામાં થોડી અશક્તિ, નબળાઈ લાગવી, સ્નાયુઓમાં વીકનેસ આવવી, એ બધા લક્ષણો પણ ઘણી બધી વખત આઈસીયુમાંથી ડિસ્ચાર્જ થતા લોકોમાં જોવા મળતા હોય છે. અમુક વખત એવા દર્દીઓ હોય કે જેને અમે કમ્પ્લીટલી વેન્ટિલેટર અથવા ઓક્સિજન પરથી રિમૂવ ના કર અથવા બહાર ના કાઢી શકીએ, તો બની શકે કે એવા દર્દીઓને ઘરે ઓક્સિજન થેરાપી આપવી પડે અથવા ઓક્સિજન થેરાપી લેવી પડે.
હા,
એટલે આ બધી પોસિબલ આઈસીયુમાંથી બહાર આવ્યા પછીની કોમ્પ્લિકેશન્સ છે, બટ અત્યારના જે એડવાન્સમેન્ટ્સ છે એનાથી આપણે આ બધી વસ્તુઓમાં પણ ઘણી સારી સાર સંભાળ આપી શકીએ છીએ અને ઓવર અ લોંગ રન 3-4 મહિને, 6 મહિને આ બધામાંથી પણ દર્દીઓને સંપૂર્ણ સારા કરીને આપણે એક હેલ્ધી લાઈફ આપી શકીએ છીએ.
બિલકુલ. ક્રિટિકલ કેરમાં જે આઈસીયુ છે, વેન્ટિલેટર છે, એ દિશામાં તો આપણે માહિતગાર થયા. ઘણા લોકોના મિથ હોય છે કે ગેરમાન્યતા હોય છે કે વેન્ટિલેટર એટલે લાસ્ટ સ્ટેજ, છેલ્લો સમય. પછી ઘણા ડૉક્ટર્સ, ઘણા લોકોને એવું પણ હોય છે કે ડૉક્ટર્સ વેન્ટિલેટર પર પેશન્ટને ફક્ત મૂકી રાખે છે, કારણ કે એ કૃત્રિમ શ્વાસ ચાલતા હોય છે, પછી વેન્ટિલેટર હટાવો એટલે એ દર્દીમાં કંઈ હોતું નથી અથવા તો ડેથ થતી હોય છે. આ વિષય પર પણ આપણે જાણ્યું. હવે ક્રિટિકલ કેરની જેમ જેમ મેડિકલ સાયન્સ આગળ વધી રહ્યું છે, આધુનિકતા આવી રહી છે, તો ક્રિટિકલ કેરમાં કોઈ એડવાન્સ પદ્ધતિ છે ખરી?
હા, ડેફિનેટલી. જેમ મેડિકલ ક્ષેત્ર એક રીતે આગળ વધી રહ્યું છે, એ રીતે આ ફિલ્ડમાં પણ ઘણા બધા નવા નવા ઇન્સ્ટ્રુમેન્ટ, સારવાર પદ્ધતિઓ આવી રહી છે. વેન્ટિલેટર જે એક આપણે જોયું, એની સાથે સાથે ઘણી વખત જે હાર્ટને અત્યારે એવું કહેવાય છે કે મગજ સિવાય ઓલમોસ્ટ આપણે દરેક ઓર્ગનને કંઈક ને કોઈક રીતે બહારથી આપણે સપોર્ટ આપી શકીએ છીએ. ફેફસામાં જેમ વેન્ટિલેટર હોય, વેન્ટિલેટર પણ વેન્ટિલેટરથી બી એક સ્ટેપ ઉપર અત્યારે હવે એકમો આવી રહ્યા છે, જે કોવિડ વખતે એમના ઘણા સારા રિઝલ્ટ હતા. જ્યારે હાર્ટ તમારું ફેલ થાય તો સીઆરઆરટી, આઈએબીપી જેવા ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. કિડની ફેલ થાય ત્યારે સીઆરઆરટી, બહારથી જે કૃત્રિમ ડાયાલિસિસ આવે, બહારથી કૃત્રિમ કિડનીનું જે કામ કરતા હોય છે, એવા બધા એડવાન્સમેન્ટ છે. લીવરને પણ હવે આજકાલ બહારથી આપણે સપોર્ટ કરી શકીએ છીએ. એટલે એક રીતે આ ફિલ્ડ પણ એના વિકાસના એમાં છે અને ઘણા બધા એડવાન્સમેન્ટ આમાં આવી રહ્યા છે. અને હવે ઘણી બધી રોગો અથવા એવી સમસ્યાઓ છે કે જેના માટે આપણી જોડે નિરાકરણ છે. એટલે એઝ અ ફિલ્ડ આ એક પ્રોગ્રેસિવ અને ઘણી ડેવલપ થઈ રહેલી ફિલ્ડ છે.
બિલકુલ સર, કોઈ પણ વ્યક્તિ હોય, સ્વાભાવિક રીતે એવું કહેવાય છે કે કોઈ વ્યક્તિને તાત્કાલિક જો પ્રાથમિક સારવાર પણ મળી જાય તો 50% તેનો જીવ બચવાના ચાન્સીસ હોય છે હોસ્પિટલ પહોંચાડતા પહેલાં અથવા તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવા સુધીની જે સમય હોય છે. તો કોઈ પણ વ્યક્તિ હોય એને ક્રિટિકલ કેર સુધી ન જાય અને પ્રાથમિક સારવાર આપી શકાય તો એ કઈ સ્થિતિમાં આપી શકાય? અને છેલ્લે અમારા ખાસ પ્રવેગના દર્શક મિત્રો માટે તમે કોઈ ખાસ ટિપ્સ આપવા માંગશો?
હા, શ્યોર. જેમ તમે કીધું એમ કે પ્રાથમિક સારવાર એટલે ક્રિટિકલ કેરમાં દર્દી ત્યારે જ પહોંચે કે જ્યારે એ પ્રાઇમરી કોઈ, યુઝ્યુઅલી આઈસીયુમાં ક્યારે કોઈ વ્યક્તિ ડાયરેક્ટ નથી આવતું હોતું. એ કોઈકને કોઈક માધ્યમ થ્રુ, ઇમરજન્સી થ્રુ અથવા વોર્ડ થ્રુ અથવા કોઈક ડૉક્ટર થ્રુ પેશન્ટ, દર્દી આઈસીયુમાં આવતા હોય છે. તો એવા દર્દીઓ આઈસીયુ સુધી પહોંચે એ માટે તમે કીધું એમ કે એવી કોઈ પ્રાથમિક સારવાર ખરી? આપણા એક રિસન્ટ આર્ટિકલ પ્રમાણે આપણા દેશમાં સડન ડેથ, આજકાલ તમે પેપરમાં ઘણા જોતા હશો કે યંગ લોકો સડન કાર્ડિયાક અરેસ્ટથી અથવા હાર્ટ એટેકથી એક્સપાયર થતા હોય છે. તો એવા વ્યક્તિઓને જો એ ઘટના સ્થળે સીપીઆર અથવા બેઝિક લાઈફ સપોર્ટ આપણે આપીએ તો એવા દર્દીઓ હોસ્પિટલ સુધી પહોંચી શકે અને એવા હોસ્પિટલ સુધી પહોંચેલા દર્દીઓને જો સારી ઇન્ટેન્સિવ અથવા ક્રિટિકલ કેર મળે તો એવા દર્દીઓને આપણે ડેફિનેટલી બચાવી શકીએ. એટલે એ એક વસ્તુ છે. અને as a critical care specialist હું એવી આશા રાખું કે કોઈ વ્યક્તિને આઈસીયુની જરૂર ન જ પડે. પણ આજકાલ જે રીતે લાઈફસ્ટાઈલ રિલેટેડ રોગોનું પ્રમાણ લોકોમાં વધી રહ્યું છે, લોકો અવેર પણ છે, પણ એની સાથે સાથે એક વસ્તુ મારા તરફથી એ સલાહ કે કોઈ પણ નાની મોટી બીમારી હોય, જાતે સારવાર કરવા સિવાય ડૉક્ટરનો અચૂક એપ્રોચ કરવો જોઈએ, સલાહ લેવી જોઈએ. કેમ કે અમુક એજ પર નાની બીમારી પણ ક્યારે વિકરાળ રૂપ લઈ લે એ ક્યારે અમુક વખત માનવામાં ના આવે એવી રીતે થતું હોય છે. એટલે એવી કન્ડિશનમાં કદાચ આઈસીયુમાં તમારે જવું પડે તો એ ત્યાં સુધી તમે ના પહોંચો એની પહેલાં જ તમે પ્રાથમિક સારવાર વ્યવસ્થિત રીતે રહો અને નિયમિત કસરત, ખાવા પીવા પર ધ્યાન રાખીને રોગોને અવોઇડ કરી અને રોગો હોય તો એની પ્રોપર ટ્રીટમેન્ટ લઈએ તો આગળ જતાં આવી કોમ્પ્લિકેશન ન થાય, એવી જ એક મારા તરફથી લોકોને વિનંતી, અનુમતિ.
Thank you.
બિલકુલ સર, આપ આવ્યા અને ખરેખર આજે જે કંઈ ટોપિક હતો, જે કંઈક લોકોની ક્વેરી હતી અને જે સુંદર મજાનું માર્ગદર્શન આપના તરફથી મળ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ખૂબ ખૂબ thank you.
તો દર્શક મિત્રો, આજે ઘણા બધા વિષય અને ઘણા બધા મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરી છે ડૉક્ટર પાર્થ શાહ સાથે. આશા રાખીએ છીએ કે આજની જે જાણકારી છે આપને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ હશે. આવતીકાલે એક નવા વિષય સાથે ફરીથી મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.